દીકરી તો વાલનો દરિયો, દીકરી લક્ષ્મી કહેવાય, બેટી બચાવો, આ શબ્દોને જાણે કેટલા હેવાનોએ દૂર કરી દીધા છે. તલોદ તાલુકાના રૂપાલ ગામમાં તાજું જન્મેલું દીકરી ખેતરમાંથી મળી આવેલ છે. પ્રાંતિજ એકસો આઠ દ્વારા તલોદ સીએસસીમાં તેને મૂકી આવવામાં આવે છે. તો પોલીસ તંત્ર આગળની કાર્યવાહી કરવા માટે જાગૃત થયું છે. પ્રાંતિજ એકસો આઠ દ્વારા આ નવજાત શિશુને